વડોદરા જિલ્લાના સાવલી તાલુકાની 26 ગ્રામ પંચાયતમાં ડેપ્યુટી સરપંચની ચૂંટણી યોજાઈ હતી. તાજેતરમાં સ્થાનિક સ્વરાજ્યની ગ્રામ પંચાયતના વોર્ડ સભ્ય અને સરપંચની ચૂંટણીઓ યોજાઈ હતી. ત્યારે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાની 80 ગ્રામ પંચાયત પૈકી 29 ગ્રામ પંચાયતના વોર્ડ સભ્ય અને સરપંચની ચૂંટણી થઈ હતી કે જેમાં 3 ગ્રામ પંચાયત બિનહરીફ થઈ. ત્યારે ગતરોજ તાલુકા ચૂંટણી અધિકારીએ નિયુક્ત કરેલ પ્રતિનિધિઓની અધ્યક્ષતામાં 26 ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચની ચૂંટણીઓ યોજાઈ કે જેમાં તાલુકાના ગોઠડા ગામે આસિફભાઈ બુખારી બિનહરીફ જાહેર કરાયા હતા. જ્યારે ટુંડાવ ગામે અજીત ભાલાવાત, પ્રતાપનગરમાં શિલ્પાબેન શર્મા અને પિલોલ ગ્રામ પંચાયતમાં ગૌતમભાઈ પરમાર ડેપ્યુટી સરપંચ જાહેર કરાયા હતા. ત્યારે આમ સાવલી તાલુકાની ગ્રામ પંચાયતની ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થઈ હતી. તો ટુંડાવ ગામે 7 મતથી વિજેતા વકીલ અજીત ભાલાવાતે ગામના વિકાસ માટે સરપંચ અને સભ્યો સાથે મળીને ગામના વિકાસ માટે પ્રયત્નશીલ રહીશુંનો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
આજ રોજ ટુંડાવ પંચાયતની અંદર ઉપપ્રમુખની, ઉપસરપંચની જે બેઠક માટે ઇલેક્શન થયું તેમાં 7 મતોથી મને જીત હાંસિલ થઈ છે. ટુંડાવ ગામ વતી ટુંડાવના જે નાના મોટા જે પ્રશ્નો છે, જે વિકાસના કાર્યો છે, એ વિકાસના કાર્યો હું પૂર્ણ કરીશ અને સરપંચની સાથે ખભેથી ખભો મળાવીને કામ કરીશું અને પંચાયતની અંદર ગરીબ વર્ગના લોકોનું વધારે કામ અને ગરીબ વર્ગને ઉપર લાવવા માટે પ્રયત્ન કરીશું. અને ટુંડાવ ગામની અંદર જે તલાવની સાફ સફાઈ છે, ગટરના જે પ્રશ્નો છે, પાણીના જે પ્રશ્નો છે, પ્રશ્નો તાત્કાલિક ધોરણે નિકાલ કરીશું અમે. અને ટુંડાવ ગામની અંદર જે પોલ્યુશન માટે જે ફેક્ટરીઓ અત્યારે હાલ ચાલી રહી છે, પોલ્યુશનની ફેક્ટરીઓ પણ બંધ કરવા માટે પ્રયત્ન કરીશું. સાથે સાથે ટુંડાવ ગામની અંદર જે મારા 7 મત જે મને મળ્યા છે, સાતે સાત મતના જે મતાધિકારવાળા જે સભ્યોને હું મારા તરફથી એમને અભિનંદન પાઠવું છું અને એમનો મને મત આપ્યો, એમનો કિંમતી અને પવિત્ર મત.
Bureau report, Khabar Gujarat live.